Hello everyone, welcome back to my channel. આજે આપણે ધોરણ બાર Sanskrit વિષયમાં પદ્ય પહેલું વેદાંમૃતમ આમાં આવતા MCQsનું ડિસ્કશન કરશું. તો શરૂ કરીએ આજનો વિડીયો. પ્રશ્ન પહેલો, દિવમ યચ્ચક્રે ખાલી જગ્યા? જવાબ મૂર્ધાનમ. પ્રશ્ન બે, તનુનામ ખાલી જગ્યા દેહી? જવાબ છે અરિષ્ટિમ. પ્રશ્ન ત્રણ, મેઘામ મે ખાલી જગ્યા દદાતુ? આન્સર છે ઇન્દ્રઃ. પ્રશ્ન ચાર, માનવસ્ય મનઃ કીદૃશ વર્તતે? જવાબ છે હત પ્રતિષ્ઠમ. પ્રશ્ન પાંચ, કહ મેઘા અન્ન વિંદન્તે? જવાબ છે અપ્રચેતઃ. પ્રશ્ન છ, બ્રહ્મણઃ પ્રમા કા અસ્તિ? જવાબ છે ભૂમિઃ. પ્રશ્ન સાત, સુસારથિઃ અશ્વાન કીદૃશમ નેનિયતે? જવાબ છે અભિશુભિ. પ્રશ્ન આઠ, કહ કેવલાગો ભવતિ? જવાબ છે કેવલાદિ. પ્રશ્ન નવ, પુનર્નવઃ કહ અસ્તિ? જવાબ છે ચંદ્રમા. પ્રશ્ન દસ, રાયઃ પોષમ કા દદાતિ? જવાબ છે ઇન્દ્રઃ. અગિયાર, સુસારથિઃ મનુષ્યાન કિમિવ નેનિયતે? જવાબ અશ્વાન. પ્રશ્ન બાર, જ્યેષ્ઠાય બ્રહ્મન ઉદરમ કા અસ્તિ? જવાબ છે અંતરિક્ષમ. પ્રશ્ન તેર, બ્રહ્મઃ કિમ મૂર્ધાનમ ચક્રે? જવાબ છે દિવમ. પ્રશ્ન ચૌદ, મેઘા કોને કહે છે? જવાબ બુદ્ધિને. પ્રશ્ન પંદર, એકલો ખાનાર શું ખાય છે? જવાબ છે પાપ. પ્રશ્ન સોળ, જ્યેષ્ઠ બ્રહ્મના નેત્રો કોને કહ્યા છે? જવાબ છે સૂર્ય ચંદ્રને. પ્રશ્ન સત્તર, જ્યેષ્ઠ બ્રહ્મનું માથું કોને કહ્યું છે? જવાબ છે ગોલોકને, એટલે કે સ્વર્ગલોકને. પ્રશ્ન અઢાર, ઇન્દ્ર શ્રેષ્ઠાની દ્રવિણાની મંત્ર કયા વેદમાંથી લેવામાં આવ્યો છે? તો જવાબ છે ઋગ્વેદ. પ્રશ્ન ઓગણીસ, ઇન્દ્ર શ્રેષ્ઠાની દ્રવિણાની મંત્રમાં શાને માટે પ્રાર્થના કરવામાં આવી છે? જવાબ છે ઐશ્વર્ય, સ્વાસ્થ્ય, બુદ્ધિની રક્ષા માટે. પ્રશ્ન વીસ, વેદામૃતમના પ્રણમાંજલિ મંત્રોમાં કયા અલંકારનો ઉપયોગ થયો છે? જવાબ છે રૂપક. પ્રશ્ન એકવીસ, વૈદિક સાહિત્યને કેટલા વિભાગમાં વહેંચવામાં આવ્યું છે? જવાબ છે ચાર. પ્રશ્ન બાવીસ, વેદામૃતમ પદ્યમાં વેદો માટે અન્ય કયું નામ પ્રયોજાયેલ છે? જવાબ છે સંહિતા. પ્રશ્ન ત્રેવીસ, વેદામૃતમ પદ્યના પ્રણમાંજલિમાં કોને પ્રણામ કરવામાં આવ્યા છે? જવાબ છે જ્યેષ્ઠ બ્રહ્મને. પ્રશ્ન ચોવીસ, સુસારથિર અશ્વનિવ મંત્ર કયા વેદમાંથી લેવામાં આવ્યો છે? જવાબ છે યજુર્વેદ.
પ્રશ્ન પચીસ, સુસારથીર અશ્વનિવ મંત્રમાં ઋષિએ શી પ્રાર્થના કરી છે? જવાબ છે મન શિવ સંકલ્પ બનવાની. પ્રશ્ન છવ્વીસ, યજ્ઞમાં આહુતિ આપતી વખતે શું બોલાય છે? જવાબ છે સ્વાહા. પ્રશ્ન સત્યાવીસ, દૈનંદિન જીવનનો પ્રારંભ શાનાથી થાય તે ઈષ્ટ છે? જવાબ છે પ્રણમાંજલિ. પ્રશ્ન અઠ્યાવીસ, વૈદિક સ્વરના કેટલા પ્રકાર છે? જવાબ છે ત્રણ. પ્રશ્ન ઓગણત્રીસ, સ્વસ્તિ સ્વર વેદ મંત્રોમાં કેવી રીતે દર્શાવાય છે? જવાબ છે ઊભી લીટી. પ્રશ્ન ત્રીસ, અનુદાત્ત સ્વરનું ચિહ્ન કયું છે? જવાબ છે આડી લીટી. પ્રશ્ન એકત્રીસ, વેદ મંત્રોના કયા સ્વર માટે કોઈ ચિહ્નનો ઉપયોગ થતો નથી? જવાબ છે ઉદાત્ત. પ્રશ્ન બત્રીસ, વેદ મંત્રોના કયા સ્વરને બતાવવા માટે અક્ષરની નીચે આડી લીટી કરવામાં આવે છે? જવાબ છે અનુદાત્ત. પ્રશ્ન તેત્રીસ, મેઘામ અન્ન વિંદંતે મંત્રમાં કેવા વ્યક્તિની નિંદા કરવામાં આવી છે? જવાબ દાન નહીં કરનાર. પ્રશ્ન ચોત્રીસ, પ્રમા શબ્દનો અર્થ શું છે? તો જવાબ આવશે ઓળખ કાં તો પછી બોધ. પ્રશ્ન પાંત્રીસ, અરિષ્ટિમ શબ્દનો અર્થ શું છે? જવાબ અહિંસા. પ્રશ્ન છત્રીસ, વાજીનઃ શબ્દનો શું અર્થ છે? જવાબ ઘોડાઓ. પ્રશ્ન સાડત્રીસ, અભિશુહુ શબ્દનો અર્થ ખાલી જગ્યા છે? લગામ. પ્રશ્ન આડત્રીસ, તસ્મૈ ખાલી જગ્યા બ્રાહ્મણે નમઃ. જ્યેષ્ઠ શબ્દનું રૂપ રિક્ત સ્થાનમાં મૂકો. જવાબ છે જ્યેષ્ઠાય. પ્રશ્ન ઓગણચાળીસ, દિવમ પદસ્ય પર્યાયઃ કહ? તો જવાબ છે ધુલોક. પ્રશ્ન ચાળીસ, કીદૃશાની દ્રવિણાની દેહી? જવાબ છે શ્રેષ્ઠાની. પ્રશ્ન એકતાળીસ, નીચે દર્શાવેલ શબ્દમાંથી ચંદ્રહ શબ્દનો પર્યાયવાચી કયો છે? જવાબ નિશાકરઃ. પ્રશ્ન બેતાળીસ, પ્રણમાંજલિ મંત્રમાં કયા અલંકારનો ઉપયોગ થયો છે? જવાબ છે રૂપક. પ્રશ્ન તેતાળીસ, તનુનામ ખાલી જગ્યા દેહી? જવાબ છે અરિષ્ટિમ. પ્રશ્ન ચુમ્માળીસ, ચિત્તી ખાલી જગ્યા સુભગવતમ અસ્મે? જવાબ છે દક્ષસ્ય. તો વિદ્યાર્થી મિત્રો, આ એમસીક્યુ અહીંયા પૂર્ણ થાય છે. મને આશા છે કે આજનો આ વિડીયો તમારા માટે ઉપયોગી રહેશે. Thank you.